સુપ્રીમ કોર્ટના જજમેન્ટ બાબતે અવારનવાર આદેશના અનુસંધાને વિકાસ કમિશનરે GUJARATમાં જાહેર કરેલ પરિપત્રમાં ગામડાઓમાં ગ્રામ પંચાયતમાં ફરજ બજાવતા તલાટીઓને પણ ગામની જાહેર જગ્યાઓ જેવી કે ધાર્મિક સ્થળ, દૂધ ભરાવતી મંડળીઓ, બસ સ્ટેશન, ગામના ચોરા ચોક વિસ્તાર હોય તેમજ વધુ પડતી જે જગ્યા ઉપર રખડતા શ્વાન ફરતા હોય એને લઈને હાલ પૂરતો સર્વે કરવાની કામગીરી સોંપી છે. આ કામગીરીની ગણતરીના આદેશ પ્રમાણે મહેસાણા જિલ્લા લેવલે રખડતા શ્વાનને રાખવા માટેની જગ્યાની શોધવા બાબતે જિલ્લા વિકાસ અધિકારી ડોક્ટર હસરત જૈસ્મીને નિવેદન આપ્યું હતું.
રિસન્ટલી માનનીય ઓનરેબલ સુપ્રીમ કોર્ટની જો જજમેન્ટ છે, તો એના સંદર્ભમાં જેવી રીતે મ્યુનિસિપલ એરિયામાં યા ઝોનમાં આ ઘણું બધું ચાલે છે, લાઈક એનિમલ બર્થ કંટ્રોલ અને રખડતા કૂતરાઓને પકડવું અને એને થોડું શેલ્ટર હોમમાં નાખી દેવાના, તો આવી રીતે હવે ગ્રામ્ય વિસ્તારમાં પણ એ પ્રકારની એક્ટિવિટી હાથ ધરવામાં આવી રહી છે. અને આમાં એક સર્વે, દસ દિવસનો સર્વે જેવું ચાલે છે, જેમાં જાહેર સ્થળ જો છે તો એવા મારા જાહેર સ્થળો કેટલા છે, તો જ્યાં વધારે એવા કૂતરાઓની મૂવમેન્ટ થઈ શકે અથવા તો લોકોના મૂવમેન્ટ વધારે હોય છે, તો એનો સર્વે ચાલે છે. હવે પછી એ સર્વે થયા બાદ એ નિર્ણય લેવામાં આવશે કે હવે તાલુકા લેવલે અથવા તો જિલ્લા લેવલે અથવા તો ગ્રામ્ય લેવલે કઈ જગ્યા શેલ્ટર હોમ યા એવા કૂતરાઓની અકોમોડેશન માટે આપણે જગ્યા નક્કી કરી શકીએ.
GDC NEWS સાથે ભાવિન ભાવસાર, મહેસાણા.